જૂના ભાગીદારો કોણ કોણ? બે જણા છે, કાન્હા અને કવિશા. ત્રીજો પાર્ટનર કોણ આવે છે? પાલખી. કાન્હા પોતાના ભાગનો એક દુત્યાંશ ભાગ. તો જૂનું પ્રમાણ સૌથી પહેલા ત્યાગ બરાબર જૂનું પ્રમાણ માઇનસ નવું પ્રમાણ. આ તમારું મેઇન સૂત્ર. તો અહીંયા નવું પ્રમાણ તો આપેલું નથી કે નવું પ્રમાણ કેટલું એ છે કોઈ હવાલામાં નથી. તો બીજું સૂત્ર ત્યાગ બરાબર જે જૂનો ભાગ છે તે, આ લોકોનો જૂનો ભાગ કેટલો? કાન્હાનો જૂનો ભાગ બે જેમ ત્રણ, બે ના છેદમાં બે ના છેદમાં પાંચ કહેવાય. કાન્હા પોતાના ભાગનો કેટલો ભાગ પાલકીની તરફેણમાં ત્યાગ કરે છે? પોતાના ભાગનો ત્યાગ કેટલો ત્યાગ કરે? એક સૂત્ર આ તમે નાના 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 દાખલા શીખો ને એમાં છે. ત્યાગ બરાબર જૂનો ભાગ, જૂનો ભાગીદારનો જૂનો ભાગ ગુણ્યા પોતાના ભાગનો ત્યાગ. તો કાન્હાનો ભાગ બે ના છેદમાં પાંચ ને પોતાના ભાગનો કેટલો ભાગ ત્યાગ કરે? એક દુત્યાંશ, બે કા પાંચ દુ. હવે કવિશા, કવિશાનો જૂનો ભાગ ત્રણ ના છેદમાં, પોતાના ભાગનો કેટલો ભાગ ત્યાગ કરે છે? એકના છેદમાં ત્રણ એકા પાંચ ચોકુ. હવે તમને શીખવેલું કે જ્યારે પણ તમે ત્યાગનું પ્રમાણ, ત્યાગને જેમમાં લખો ને જેમમાં, ત્યારે છેદ હંમેશા સરખા હોવા જોઈએ. અહીંયા છે સરખા? સરખા કરવા હોય તો અહીંયા વીસ છે, અહીંયા વીસ લાવવા હોય તો બે દુ ચારના છેદમાં, તો ત્યાગનું પ્રમાણ કેટલું કહેવાય? ચાર જેમ, બરાબર. આ ત્યાગનું પ્રમાણ મળી ગયું. ભાગીદારના પ્રવેશના આખા ચેપ્ટરમાં ત્યાગ શોધવાનો આવે. ત્યાગ શોધવાની આઠ અલગ અલગ રીત છે. મેઇન સૂત્ર આ, ત્યાગ બરાબર જૂનું માઇનસ નવું. નંબર બે, પેઢીની પાઘડીનું મૂલ્યાંકન એંસી હજાર કરવામાં આવશે. અહીંયાથી તમારા મોસ્ટ ટાઈમ હવાલા સ્ટાર્ટ થાય. વર્ડ લખેલું પેઢીની પાઘડીનું મૂલ્યાંકન, એટલે આખી પેઢીની પાઘડી કેટલી છે? કુલ પાઘડી કહેવાય. આખી પેઢીની પાઘડી કેટલી? હવે રૂલ નંબર વન, જ્યારે નવો પાર્ટનર આવે ત્યારે બે વસ્તુ લાવે. કેટલી વસ્તુ લાવે? એક પોતાના ભાગની મૂડી અને પોતાના ભાગની પાઘડી. અહીંયા મૂડી આપેલી છે? આપેલું છે એવું કંઈ? છેલ્લા હવાલામાં જો, નવમા હવાલામાં પાલખી મૂડી તરીકે એક લાખ વીસ હજાર લાવે છે. તો તમે આમનો લખતા હતા રોકડ આવે, રોકડ ખાતે ઉધાર, ને કોણ લાવે? નવો પાર્ટનર. નવો પાર્ટનરનું નામ શું? પાલખી. પાલખીના મૂડી ખાતે ભાગની પાઘડી રોકડમાં લાવશે. અંડરલાઈન કરો, તેના ભાગની પાઘડી, તેનો ભાગ નહીં આપ્યો. પાલખીનો ભાગ બરાબર કાન્હાનો ત્યાગ પ્લસ કવિશાનો ત્યાગ, ચારના છેદમાં વીસ પ્લસ ત્રણના છેદમાં વીસ, સાતના છેદમાં વીસ.
હવે તમારો વર્ડ ઉપર કનેક્ટ કરો. નવમા હવાલાને બીજા હવાલા સાથે કનેક્ટ થાય. પેઢીની કુલ પાઘડી એંસી હજાર અને તેમાં પાલખીનો ભાગ, નવા પાર્ટનરનો ભાગ સાતના છેદમાં વીસ. તો એંસી હજાર ગુણ્યા સાત છેદમાં વીસ કરો. એંસી હજાર ગુણ્યા સાત ભાગ્યા વીસ કેટલા? આને કહેવાય પાઘડીનું પ્રીમિયમ. અહીંયા જગ્યા ઓછી છે, તમે સાથે સાથે લખો તો તમને ખબર પડે. પહેલી એન્ટ્રી લખો. નવો ભાગીદાર જે મૂડી લાવે ને એની પહેલા આમનોંધ બોલું છું. રોકડ આવે, રોકડ ખાતે ઉધાર, તે કોણ લાવે? પાલખી. પાલખીના મૂડી ખાતે જમા. લખો, આમનોંધ નથી લખતી, સીધી એન્ટ્રી. રોકડ ખાતાની ઉધાર બાજુ. સાંભળો, અહીંયા જોતા જાઓ ને લખતા જાઓ. રોકડ ખાતાની ઉધાર બાજુ, એક લીટી છોડીને પાલખીના મૂડી ખાતે. તમે સાંભળો, માઇન્ડ કેચઅપ કરે, લખો તો તમને પરીક્ષામાં કામ લાગે. રોકડ ખાતાની ઉધાર બાજુ લખ્યું પાલખીના મૂડી ખાતે, રકમ એક લાખ વીસ હજાર. એન્ટ્રી નંબર વન, હંમેશા જ્યારે હવાલાની એન્ટ્રી કરો પેન્સિલ સાથે રાખવાની. Entry number one, entry number two મારતા જવાની. બીજી એન્ટ્રી, ભાગીદારના મૂડી ખાતાની જમા બાજુ. ભાગીદારના મૂડી ખાતાની જમા બાજુ, એક લીટી છોડીને રોકડ ખાતે ઓપોઝિટમાં, અહીંયા ઉધાર અહીંયા જમા, પાલખીના ડબ્બામાં એક લાખ વીસ હજાર. ભાગીદારના મૂડી ખાતાની જમા બાજુ વિગતમાં રોકડ ખાતે પાલખીના ડબ્બામાં એક લાખ વીસ હજાર. આ બીજી એન્ટ્રી પૈકી હવાલાની બે એન્ટ્રી કરતા જાઓ એટલે આગળ તકલીફ નહીં પડે. પડી સમજ? હા. સાથે સાથે લખતા જાઓ. ત્યાગ બરાબર જૂનો ભાગ ગુણ્યા પોતાના ભાગનો ત્યાગ, અહીંયા લખેલું જ છે. જૂનો ભાગ જૂનો ભાગ ગુણ્યા પોતાના ભાગનો ત્યાગ. એને નીચે લખો કાન્હા, કાન્હાનો જૂનો ભાગ બે ના છેદમાં પાંચ, જૂનો ભાગ બે ના છેદમાં પાંચ. ને પહેલી લીટીમાં લખેલું પોતાના ભાગનો એક તૃતીયાંશ ભાગ, તો ગુણ્યા એક તૃતીયાંશ. પોતાના ભાગનો એક તૃતીયાંશ લખેલું જ ને એ, તો બે એકા બે, પાંચ દોની દસ, બે ના છેદમાં દસ. આ તમને પરીક્ષામાં ઓન the spot યાદ આવવું જોઈએ આવી રીતે. આઠ રીતમાંથી કઈ રીત અપ્લાય કરવી એ તમારા પર છે. આટલું થયું? હા કે ના?
હા.
હા. આગળ કવિશા, ત્રણના છેદમાં પાંચ ગુણ્યા એકના છેદમાં ચાર, ત્રણના છેદમાં વીસ. અહીંયા છેદ સરખા કરી દો, ઉપર કાનાના છેદ સરખા કરી દો, બાજુમાં પેન્સિલથી લખી દો યાદ રહેવા માટે કે છેદ સરખા કરતા યાદ રહે કે આ વસ્તુ કેમ કરી, અત્યારે યાદ રહે પછી પરીક્ષાના ટાઈમે યાદ રહેવું જોઈએ ને.
પછી નીચે લખો ત્યાગનું પ્રમાણ બરાબર ચાર જેમ ત્રણ. ત્યાગનું પ્રમાણ બરાબર ચાર જેમ ત્રણ. આ તમને પાઘડીનું પ્રીમિયમ વેચવા કામ લાગે. થયું આટલું? હવે નીચે લખો કુલ પાઘડી બરાબર, કુલ પાઘડી બરાબર એસી હજાર રૂપિયા. એની નીચે પાલખીનો ભાગ બરાબર, પાલખીનો ભાગ બરાબર કાન્હાનો ત્યાગ, કાન્હાનો ત્યાગ વત્તા કવિશાનો ત્યાગ, ચારના છેદમાં વીસ પ્લસ કવિશા ત્રણના છેદમાં વીસ is equal to સાતના છેદમાં વીસ. સર આ શા માટે કરાયું? તો આના માટે. હવે તમે ટાઇટલ આપ્યું પાઘડીનું પ્રીમિયમ, મેઇન ટાઇટલ પાઘડીનું પ્રીમિયમ લખો. પાઘડીનું પ્રીમિયમ બરાબર એસી હજાર રૂપિયા કુલ પાઘડી છે ગુણ્યા પાલખીનો ભાગ સાતના છેદમાં વીસ, તો તમે આન્સર લાવ્યા અઠ્ઠાવીસ હજાર રૂપિયા. આને કહેવાય પાઘડીનું પ્રીમિયમ. હવે આની બે એન્ટ્રી. પાઘડીનું પ્રીમિયમ રોકડમાં લાવે છે, લખેલું જ રોકડમાં, રોકડમાં લાવે તો રોકડમાં રોકડ ખાતે ઉધાર, તો પાઘડીના પ્રીમિયમ ખાતે રોકડ ખાતાની ઉધાર બાજુ સાથે સાથે લખતા જાઓ. પાઘડીના પ્રીમિયમ ખાતે અઠ્ઠાવીસ હજાર રૂપિયા, રોકડ ખાતાની ઉધાર બાજુ પાઘડીના પ્રીમિયમ ખાતે રકમ અઠ્ઠાવીસ હજાર રૂપિયા. આની બીજી એન્ટ્રી, પાઘડીનું પ્રીમિયમ જૂના ભાગીદારો વચ્ચે ત્યાગના પ્રમાણમાં વેચાય. પાઘડીનું પ્રીમિયમ તમે નોંધ લખવી હોય તો હાંસિયામાં નોંધ લખી દો છાપરા પર. પાઘડીનું પ્રીમિયમ જૂના ભાગીદારો વચ્ચે, પાઘડીનું પ્રીમિયમ જૂના ભાગીદારો વચ્ચે ત્યાગના પ્રમાણમાં વેચાય. જૂના ભાગીદારોને મળે અઠ્ઠાવીસ હજાર રૂપિયા ફાયદો મળે. ભાગીદારના મૂડી ખાતાની જમા બાજુ લખવાનું પાઘડીના પ્રીમિયમ ખાતે, લખો પાઘડીના પ્રીમિયમ ખાતે અઠ્ઠાવીસ હજાર ને ત્યાગના પ્રમાણમાં જે તમે શોધીને લાવ્યા ચાર જેમ ત્રણ,
સોળ હજાર.
અઠ્ઠાવીસ હજાર ભાગ્યા સાત ગુણ્યા ચાર is equal to
સોળ હજાર.
કાન્હાના ડબ્બામાં સોળ હજાર, પછી ત્રણ is equal to,
બાર હજાર.
આ તમને શોર્ટકટ કી કીધેલી કે જેટલા હોય એના પ્લસ કરી દેવાના, ચાર પ્લસ ત્રણ સાત થઈ ગયા. પછી જે રકમ હોય એ અઠ્ઠાવીસ હજાર ભાગ્યા સાત ગુણ્યા ચાર is equal to ને ત્રણ is equal to, એટલે તમારી આ રકમ આવી જાય સોળ હજાર ને બાર હજાર. હવાલાની બે એન્ટ્રી થઈ ગઈ, નંબર વન નંબર ટુ થઈ ગયું. આગળ એટલે મેન હવાલો પતી ગયો. રકમ લાવી દીધી, મૂડી રકમ આવી ગઈ અને પાઘડીનું પ્રીમિયમ આવી ગયું, વેચી દીધું.
હવાલા નંબર ત્રણ, કાન્હા અને કવિશા તેમને મળેલ પાઘડી પૈકી પચાસ ટકા રકમ ઉપાડી જશે. એટલે એ લોકોને મળ્યા કેટલા? સોળ હજાર ને બાર હજાર.
હજાર,
હવે એમ કહે છે કે અડધી રકમ લઈ જાય વાપરવા માટે, અહીંયા મળે ફાયદો, હવે લઈ જાય, રોકડ જાય તો જમા. કોના ખાતે? કાન્હા અને કવિશા. લખો રોકડ ખાતાની ઉધાર બાજુ, કાન્હાના મૂડી ખાતે અને કવિશાના મૂડી ખાતે. સોળ હજાર ના અડધા
આઠ હજાર,
આઠ હજાર અને બાર હજાર ના અડધા લઈ જાય, રોકડ જાય તો
છ હજાર, જમા.
તો રોકડ ખાતાની જમા લખ્યું આપણે, એક એન્ટ્રી થઈ. હા, બીજી એન્ટ્રી ભાગીદારના મૂડી ખાતાની ઉધાર બાજુ, વિગતમાં લખવાનું રોકડ ખાતે કાન્હા આઠ હજાર અને કવિશા છ હજાર. હવાલા નંબર ચાર, આટલું સાથે થાય જ. હવાલા નંબર ચાર, યંત્રો પર દસ ટકા ઘસારો માંડી વાળો. તો ઉપર યંત્રો કેટલા છે?
પચાસ હજાર,
યંત્રો ઇનર કોલમ પચાસ હજાર, દસ ટકા ઘસારો
પાંચ
minus equal to.
પિસ્તાલીસ હજાર.
Entry number one, મિલકત લેણામાં યંત્રોમાંથી માઇનસ કર્યું. બીજું, મિલકતની કિંમત ઘટી કે વધી? મિલકતની કિંમત વધે તો પુનઃમૂલ્યાંકન જમા થાય ને મિલકતની કિંમત ઘટે તો પુનઃમૂલ્યાંકન ઉધાર. તો પુનઃમૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ પર આવો, વિગત લખો, યંત્રો નો ઘસારો પાંચ હજાર રૂપિયા. એન્ટ્રી નંબર ટુ, તમે શોપિંગ કરવા જાઓ તો એમાં લખેલું હોય get one buy one free, get one buy two free, પચાસ ટકા ઓફ, વીસ ટકા ઓફ. તો અહીંયા અહીંયા અકાઉન્ટ માટે હે ને, અકાઉન્ટ માટે get one buy three free. કેવી રીતે? કે મિલકતની કિંમત વધે તો પુનઃમૂલ્યાંકન જમા. આ તમે શોર્ટકટ કી યાદ રાખો ને તો ઓપોઝિટ, દેવું વધે તો પુનઃમૂલ્યાંકન ઉધાર. એકની એકની હારે બીજું થયું ઓપોઝિટ, મિલકતની કિંમત ઘટે તો પુનઃમૂલ્યાંકન ઉધાર, ઓપોઝિટ, દેવું ઘટે પુનઃમૂલ્યાંકન જમા. Get one buy three free. પણ આના માટે તમારે આગળનું જેટલા લાંબા લાંબા પેજમાં આખું લખાણ લખેલું જ ને એ બધું શાંતિથી વાંચવું પડે, સમજવું પડે, ત્યાર પછી આનો નિચોડ નીકળે. આ એનો નિચોડ છે. તમે દસ પન્ના પંદર પન્ના વાંચો, આખું આખું ચેપ્ટર વાંચી જાઓ, ત્યાર પછી તમે પોતાનો માઇન્ડ મેપ જે બનાવો ને, જે પોતાના સમરી કહેવાય ને, એ આ છે કે એનાલિસિસ કહેવાય. એક વસ્તુ યાદ રાખવાની, બાકીની ત્રણ ફ્રીમાં મળે.
જ્યાં સુધી તમે ચેપ્ટર શાંતિથી વાંચો નહીં, થિયરી નહીં વાંચો, દાખલા સમજો નહીં ને, ત્યાં સુધી આ વસ્તુ નહીં આવે, એની ગેરંટી. ને જેને આવડી ગયું એ હસતા રમતા કરી જાય. હવાલા નંબર પાંચ, તમારો મોસ્ટ આઈએમપી હવાલો, ફેવરિટ. દેવાદારોમાંથી છ હજાર ઘાલખાત તરીકે માંડી વાળો. દેવાદારો રકમમાં કેટલા આપેલા છે? છાસઠ હજાર. હવે હવાલા પ્રમાણે ઘાલખાત કેટલી માંડી વાળવાની કીધી? It means સાંભળો, અહીંયા તમારે લેવાના હતા છાસઠ હજાર, હવે એમ કહે કે છ હજાર ઘાલખાત માંડી વાળો, નુકસાન થયું, બરાબર? તો નુકસાન થયું, મિલકતની કિંમત ઘટી કે વધી? ઘટી.
ઘટી.
ને રકમમાં ઘાલખાત અનામત છે? જૂની ઘાલખાત અનામત એવું છે?
હા.
જૂની ઘાલખાત અનામત કેટલી છે?
ત્રણ હજાર.
ત્રણ હજાર. અને અત્યારે આપણને ઘાલખાત કેટલી પડી?
છ હજાર.
તો છ હજાર માંથી ત્રણ હજાર વાપરી નાખો, બચ્યા કેટલા?
ત્રણ હજાર.
નુકસાન થયું ને? નુકસાન થયું ને?
હા.
દેવાદાર હતા છાસઠ હજાર, આપણે લેવાના કેટલા હતા? અહીંયા ધ્યાન, છાસઠ લેવાના હતા. સામે આપણી પાસે અનામત કેટલી હતી?
ત્રણ હજાર.
ત્રણ હજાર અનામત હતી. હવે એમ કે છ હજાર માંડી વાળો, તો ત્રણ હજાર આપણે પહેલે રિઝર્વ રાખેલા, એ પહેલે માંડી વાળવાના આપણી પાસે છે, એમાંથી ત્રણ હજાર રિઝર્વ માંડી વાળ્યું, હજુ આપણને ત્રણ હજાર નું નુકસાન થાય તો એ પુનઃ મૂલ્યાંકન ખાતામાં જવાય. સમજ પડે છે?
હા.
મિલકતની કિંમત ઘટે તો પુનઃ મૂલ્યાંકન ઉધાર. એન્ટ્રી નંબર વન લખો, મિલકત લેણા બાજુ દેવાદારો છાસઠ હજાર માઇનસ છ હજાર, સાઠ હજાર લેખા અંદર જ રહેવા દેજો. ને બીજી એન્ટ્રી પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ
ત્રણ હજાર.
ત્રણ હજાર. પંદર ટકા ઘાલખાત અનામતની જોગવાઈ કરો. તો રૂલ નંબર વન તમે ધોરણ અગિયારમાં શીખી ગયા, દેવાદારમાંથી હંમેશા પહેલા ઘાલખાત માઇનસ થાય, ત્યાર પછી જ ઘાલખાત અનામત માઇનસ થાય. સાઠ હજાર ના પંદર ટકા નવ હજાર માઇનસ ઇક્વલ ટુ એકાવન હજાર. એન્ટ્રી નંબર વન, દેવાદારમાંથી ઘાલખાત અનામત માઇનસ થઈ. બીજી એન્ટ્રી પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ ઘાલખાત અનામત. આપણે એમ કરતા હતા, જો નફા નુકસાન ખાતું બનાવતા યાદ છે? નફા નુકસાન ખાતું, એમાં ઘાલખાત જૂની, ઘાલખાત નવી, ઘાલખાત અનામત નવી અને ઘાલખાત અનામત જૂની, એવું કંઈ કરતા હતા?
હા.
પ્લસ પ્લસ માઇનસ. આને તમે કહો હવાલાની, આને કહો હવાલાની, આને કહો કાચા સરવૈયાની. બસ એમ જ છે. ઘાલખાત નવી આપણે કેટલી લાવ્યા? છ હજાર લાવ્યા. હવે ઘાલખાત અનામત નવી કેટલી કઈ છે?
નવ હજાર.
નવ હજાર કીધી. તો ઘાલખાત જૂની નથી, ઘાલખાત નવી તમે લાવ્યા છ હજાર રૂપિયા. ડાયરેક્ટ હવાલામાં કીધું ઘાલખાત અનામત નવ હજાર રૂપિયા તમે ટકાવારી કરીને પંદર ટકા કરીને લાવ્યા, છ ને નવ પંદર. ને ઘાલખાત અનામત જૂની કેટલી આપી છે? પંદર માંથી ત્રણ ગયા, હવે એ જ વસ્તુ અહીંયા કરું. જો નવ ને ત્રણ ઘાલખાત અનામત છ ત્રણ હજાર જૂની હતી, આપણને ઘાલખાત પડી છ હજારની, છ હજાર માંથી ત્રણ હજાર ગયા, ત્રણ હજાર બાર લખ્યા ને નવી ઘાલખાત અનામત કેટલી ગઈ છે? નવી નવ હજાર, નવ ને ત્રણ. આ તમારું નફા નુકસાન પ્રમાણે, આ તમારું અહીંયા પુનઃમૂલ્યાંકન પ્રમાણે. આન્સર એક જ આવવો જોઈએ, વર્ડ એક જ યાદ રાખવાનો. ઘાલખાત જૂની, ઘાલખાત નવી, ઘાલખાત અનામત નવી ને ઘાલખાત અનામત જૂની. દેવાદારમાંથી માઇનસ કર્યું ઘાલખાત અનામત નવ હજાર રૂપિયા, એકાવન હજાર રૂપિયા બહાર ગયા. બીજી એન્ટ્રી પુનઃમૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ ઘાલખાત અનામત કૌંસમાં નવી લખવી તો નવી નવ હજાર રૂપિયા. હવાલા નંબર છ, રોકાણોની બજાર કિંમત પંદર હજાર છે જે ચોપડે લાવવી. ઉપર રોકાણો કેટલાના છે?
ત્રીસ હજાર.
ત્રીસ હજાર ને નીચે કેટલા કીધા? રોકાણ ઉપર કેટલા છે?
ત્રીસ હજાર.
તો તમારી મિલકત કહેવાય. ત્રીસ હજાર ના રોકાણો હતા, કેટલાના?
ત્રીસ હજાર.
તમે રોક્યા ત્રીસ હજાર, હવે કેટલા થઈ ગયા?
પંદર હજાર.
તો નુકસાન થયું કે ફાયદો થયો?
સાત.
નુકસાન, ઘટાડો પંદર હજાર રૂપિયા. પહેલી એન્ટ્રી મિલકત લેણા બાજુ રોકાણોમાંથી માઇનસ લખો. મિલકત લેણા બાજુ પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ રોકાણો ત્રીસ હજાર રૂપિયા માઇનસ પંદર હજાર ઘટાડો. મિલકતની કિંમત ઘટે પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર. તો પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ પર લખો. રોકાણ અનામત છે કેટલું છે?
હા, બાર હજાર.
બાર હજાર. તો આપણો ઘટાડો કેટલો થયો?
પંદર.
પંદર. પંદર માંથી બાર વાપરી નાખો, ત્રણ.
ત્રણ.
ત્રણ હજાર નો ફાયદો થયો કે નુકસાન?
નુકસાન.
રોકાણો ઇનર કોલમ પંદર હજાર માઇનસ બાર હજાર. અનામત હોય તો જોઈ લેવાનું, અનામત વાપરી નાખવાની.
ત્રણ હજાર.
ત્રણ હજાર નું નુકસાન વધ્યું. નંબર સાત, કારીગર વળતર પેટે પચાસ હજાર નો દાવો મંજૂર રાખવો. કારીગર અકસ્માત વળતર પેટે કેટલાનો દાવો મંજૂર રાખવાનો? માથે દેવું વધે, અત્યારે આપ્યું નથી, કારીગર વળતર આપ્યો નથી, આપવાનો છે, લખવું પડે. દેવું વધે તો અહીંયા ધ્યાન, મૂડી દેવા બાજુ કારીગર અકસ્માત વળતર ભંડોળ નો દાવો કેટલા રૂપિયા? પચાસ હજાર. દેવું વધે તો પુનઃમૂલ્યાંકન, દેવું વધે તો ઉધાર, ઉધાર બાજુ પર બીજી એન્ટ્રી કારીગર અકસ્માત વળતરનો દાવો. કારીગર વળતર ફંડ છે, કારીગર અકસ્માત વળતર ભંડોળ સામે ચાલીસ હજારનું ફંડ આપણી પાસે પહેલેથી છે, એટલે દસ હજાર. લાસ્ટ, લેણદારોમાંથી દસ ટકા લેણદારો ચૂકવવા પડશે નહીં, ફાયદો કે નુકસાન?
ફાયદો.
તો મૂડી દેવા બાજુ લેણદારો ઇનર કોલમ પચાસ હજાર. હવે દસ ટકા ચૂકવવા પડશે નહીં, ફાયદો માઇનસ માઇનસ ઘટાડો પાંચ હજાર રૂપિયા. દેવું ઘટે તો પુનઃમૂલ્યાંકન જમા લેણદારો પાંચ હજાર. પેલી એન્ટ્રી લેણદારોમાંથી માઇનસ, લેણદારો માઇનસ ઘટાડો પચાસ હજાર માઇનસ પાંચ હજાર. બીજી એન્ટ્રી પુનઃ મૂલ્યાંકનની જમા, હવાલા પૈસા. હવે ઉપર જેનું કઈ નહીં કીધું હોય એ બેઠું બેઠું લખી દેવાનું. મૂડી દેવા બાજુ જો કાના અને કવિશાની મૂડી આપેલી તો મૂડી ખાતાની જમા બાજુ બાકી આગળ લાવ્યા એસી હજાર ને એક લાખ. આકસ્મિક અનામત એનો કઈ હવાલો છે? જે કઈ નહીં કે એ બેઠું જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં વેચી દેવા, તો જૂના ભાગીદારના મૂડી ખાતાની જમા બાજુ આકસ્મિક અનામત રકમ છે પંદર હજાર ભાગ્યા પાંચ ગુણ્યા બે ઇક્વલ ટુ છ હજાર ને જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં વેચાય પંદર હજાર ભાગ્યા પાંચ, બે જેમ ત્રણ જૂનું પ્રમાણ છે ને, બે જેમ ત્રણ તો બે ને ત્રણ પાંચ, પંદર હજાર ભાગ્યા પાંચ ગુણ્યા ત્રણ ને બે ઇક્વલ ટુ છ ને નવ આવી ગયા, થઈ ગયું. કારીગર અકસ્માત પડતર પણ આવ્યું, વપરાઈ ગયું. પછી રોકાણ અનામત બી વપરાઈ ગયું. લેણદારો આવી ગયા, ઘાલખાત અનામત બી આવી ગયું. મિલકત લેણા બાજુ આવો, મકાન આવ્યા જેમ છે તેમ બેઠા ને બેઠા. મકાન કેટલા રૂપિયા?
એક લાખ એક લાખ દસ હજાર.
એક લાખ દસ હજાર. યંત્રો આવી ગયા, સ્ટોક
નહીં.
સ્ટોક છે કેટલા રૂપિયા?
ત્રીસ હજાર.
ત્રીસ હજાર.
ત્રીસ હજાર રૂપિયા બેઠા. પછી દેવાદારો આવી ગયા,
હા.
રોકડ ઓબ્લિક બેંક શરૂની બાકી કેટલી?
ચૌદ હજાર.
ચૌદ હજાર રૂપિયા. રોકડ ખાતાની ઉધાર બાજુ પર બાકી આગળ લાવ્યા, રોકડ ખાતાની ઉધાર બાજુ બાકી આગળ લાવ્યા, રોકાણ આવી ગયા. હવે સૌથી પહેલા પુનઃ મૂલ્યાંકન ખાતું બંધ કરવું. તો તમને જોતા જ કઈ બાજુ વધારે લાગે છે? ઉધાર બાજુ વધારે લાગે છે,
વીસ હજાર.
વીસ હજાર,
ત્રીસ હજાર રૂપિયા માઇનસ પાંચ.
પચીસ હજાર,
પચીસ હજાર.
તો અહીંયા ધ્યાન, પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ રકમ ઘટે એને શું કહેવાય? ખોટ. જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં વેચી દેવાય. કાના અને કવિશા બે જેમ ત્રણ, દસ હજાર પંદર હજાર.
પંદર,
જો તમારો અહીંયાથી સાચું પડે ને તો તમારો આગળનો દાખલો સાચો. વન. હવે અડધાને અહીંયા થોડુંક તકલીફ પડે, સર અહીંયા જમા લખ્યું પછી કાં લખવાનું, એ થોડીક તકલીફ અહીંયા દૂર કરી દો. પુનઃ મૂલ્યાંકનની કઈ બાજુ? મૂડી ખાતાની ઉધાર બાજુ લખવાનું પુનઃ મૂલ્યાંકન, કૌંસમાં ખોટ. એન્ટ્રી નંબર ટુ, કાનાના ડબ્બામાં કેટલા? દસ, ને કવિશાના ડબ્બામાં પંદર.
પંદર,
હવે ટોટલ મારો, કાનાનું ટોટલ એક
બે હજાર.
એક લાખ બે હજાર,
લાખ
બે હજાર.
એક લાખ બે હજાર માઇનસ ઉધાર ચોર્યાસી હજાર બાકી આગળ લઈ ગયા. હવે બીજું કવિશાનું એક લાખ પ્લસ બાર હજાર પ્લસ નવ હજાર, એક લાખ એકવીસ હજાર.
એક લાખ એકવીસ હજાર.
હા.
એક લાખ એકવીસ હજાર.
એક લાખ એકવીસ હજાર માંથી પંદર ને છ માઇનસ એકવીસ હજાર માઇનસ એક લાખ બચે.
એક લાખ.
એક લાખ, હા.
અને પાલખીનું એક લાખ વીસ હજાર બેઠું બેઠું. આ તમારી બાકી આગળ લઈ ગયા દેખાય.
હા.
આટલું થયું લખાયું. મૂડી ખાતાની ઉધાર બાજુ પર કાન્હા ચોર્યાસી હજાર, કવિશા એક લાખ અને પાલખી એક લાખ વીસ હજાર. આની બીજી એન્ટ્રી મૂડી દેવા બાજુ ચોર્યાસી હજાર, એક લાખ, એક લાખ વીસ હજાર. રોકડ ખાતું બંધ કરો. રોકડ ખાતાની જમા બાજુ કે ઉધાર બાજુ? ઉધાર બાજુ વધારે કેટલા?
એક લાખ બાસઠ હજાર.
એક બાસઠ માઇનસ આઠ ને છ એક લાખ અડતાલીસ હજાર. બાકી આગળ લઈ ગયા એક લાખ અડતાલીસ હજાર.
ત્રણ લાખ નવ્વાણું.
ત્રણ લાખ નવ્વાણું હજાર.
બંને બાજુનું આવે તો તમારો દાખલો.
હા, બંને બાજુ.
હા, બંને.